રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ અપાયું છે. તો સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફ સક્રિય થયું છે, જેને કારણે આ આગાહી વ્યક્ત કરાઈ છે. પંચમહાલ, દાહોદમાં ભારે વરસાદની આગાહી છે. છોટાઉદેપુર, નર્મદામાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો આ સાથે જ દક્ષિણ ગુજરાત, સુરત, ડાંગ, નવસારીમાં પણ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ તરફ વલસાડ, તાપી, દમણમાં પણ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. દાદરા નગર હવેલીમાં ભારે વરસાદની આગાહી છે. તો બનાસકાંઠા, પાટણમાં મધ્ય વરસાદની આગાહી કરવામાં આવી છે. મહેસાણા, સાબરકાંઠામાં પણ મધ્ય વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો જ્યારે અમદાવાદ અને ગાંધીનગરની વાત કરીએ તો ત્યાં પણ મધ્ય વરસાદ રહેશે તેવી હવામાન વિભાગે આગાહી કરી છે. આ તરફ અરવલ્લી, ખેડા, આણંદમાં મધ્ય વરસાદની આગાહી છે. મહીસાગર, વડોદરા, ભરૂચમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્ર ઝોનની વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર, અમરેલીમાં મધ્ય વરસાદની આગાહી છે. ભાવનગર, સુરેન્દ્રનગરમાં પણ છૂટો છવાયો વરસાદ રહેશે. બોટાદ, રાજકોટમાં પણ મધ્ય વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પોરબંદર, જુનાગઢ, જામનગર, મોરબી, ગીર સોમનાથમાં પણ વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. કચ્છ અને દીવમાં પણ હળવો વરસાદ રહેશે. તો અલગ અલગ જિલ્લા છે ઝોન વાઇઝ કે જ્યાં હવામાન વિભાગે વરસાદની ગાજવીજ સાથે સાર્વત્રિક રીતે રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્રના ઝોનમાં છૂટો છવાયો વરસાદ રહેશે. તો આ તરફ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની અમુક વિસ્તારોમાં આગાહી વ્યક્ત કરાઈ છે.
અપર સાયક્લોનિક સર્ક્યુલેશન અને ઓફશોર ટ્રફના કારણે રાજ્યની અંદર હાલ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે વિંડીના માધ્યમથી જોઈશું કે કઈ રીતનાની હાલ જે સિસ્ટમ છે તે સક્રિય છે. જોઈ શકાય છે કે હાલ આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને જે આખો ઓફશોર ટ્રફ છે કે જે વરસાદી આખો માહોલ છે ગુજરાત રાજ્યની અંદર તેના કારણે સર્જાયો છે. દક્ષિણ ગુજરાતમાં અને જે મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. સુરત, વલસાડ, નવસારી, તાપી, અમદાવાદ સહિતના જે ભાગો છે ત્યાં ભારે વરસાદ પડી શકે છે. બીજી તરફ જે રીતે રાજકોટ સહિતના જે સૌરાષ્ટ્રના ભાગો છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમરેલી, જૂનાગઢ, પોરબંદર, મહુવા છે, ભાવનગર, બોટાદ સહિતના જેટલા ભાગો છે સૌરાષ્ટ્રના ત્યાં પણ ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. કચ્છમાં પણ આજના દિવસે વરસાદની આગાહી કરવામાં આવી છે, કારણ કે એક સાથે બે વરસાદી સિસ્ટમો છે કે જે હાલ સક્રિય જોવા મળી રહી છે. એ જે મધ્યપ્રદેશ તરફથી જે ઓફશોર ટ્રફ આવ્યો છે આની જે સૌથી વધુ અસર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં થઈ શકે છે, જેમાં ઉત્તર ગુજરાતના પાલનપુર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠાની અંદર સારા એવા વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્ય ગુજરાતમાં પણ વરસાદની ગતિ વધુ રહી શકે છે. ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરાઈ છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદનું જોર વધુ રહે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.